250થી વધુ લોકોને સ્થળાંતર કરાવવામાં આવ્યા છે. તો સ્થળાંતર કરાયેલ લોકોની વિવેકાનંદ હાઈસ્કૂલમાં વ્યવસ્થા કરવામાં આવી છે. અંજારમાં સતત પડી રહેલા ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી છે. અંજાર શહેરના નીચાણમાં આવેલા વિસ્તારના સાંગી નદીના તટમાં રહેતા લોકોને અંજાર મામલતદાર દ્વારા આશરે 250થી વધુ લોકોનું સ્થળાંતર કરાવવામાં આવ્યું છે. ત્યારે પરિસ્થિતિને જોઈ હજી વધુ લોકોનું સ્થળાંતર કરાવવાની પણ જરૂરિયાત ઊભી થાય તો તેઓનું સ્થળાંતર કરાવવામાં આવશે. આ તમામ લોકોને અંજાર સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલમાં હાલ આશરા સાથે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તો અંજારની સ્થિતિ બદથી બદતર થવા તરફ જઈ રહી છે અને 250થી વધુ લોકોનું સ્થળાંતર કરાયું છે. આ તરફ ગાંધીધામના ઓસિયા મોલ પાસે રોડના બંને સાઈડ પર પાણી ભરાતા ટ્રાફિક જામ થઈ ગયો છે. ડિવાઈડરના વચ્ચેથી પાણીની તીવ્રતાને કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો રોડ પણ પાણી વચ્ચે ફસાતા લોકોને યુવકોની ટોળકીએ હાથ પકડીને મદદ કરી હતી. ગાંધીધામના ઓસિયા મોલ પાસેની ઘટના કે જ્યાં ડિવાઈડરની બંને તરફ પાણી ભરાયા છે. એક તરફથી ડિવાઈડર તૂટી ગયું છે. દ્રશ્યોમાં જે રીતે આપ જોઈ શકો છો કે લોકો વૃદ્ધોને અને બાળકોને મદદ કરતા સામે નજરે પડી રહ્યા છે. આ જે દ્રશ્યો છે ઓસિયા મોલ નજીકના છે કે જ્યાં ડિવાઈડરની બંને તરફ ટ્રાફિક જામ સર્જાયું છે. ઓસિયા મોલ પાસે પાણી ભરાયા છે. વાત કરવામાં આવે અંજારની કે જ્યાં 16 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. અત્યાર સુધી 16 ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. આપ જોઈ શકો છો દ્રશ્યો જે સામે આવ્યા છે, ડિવાઈડરમાંથી ધસમસતો પ્રવાહ પાણીનો વહી રહ્યો છે અને લોકોને જીવના જોખમે બચાવવામાં આવી રહ્યા છે. કચ્છના અંજારમાં 24 કલાકમાં 16 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. કચ્છના ગાંધીધામમાં જોરદાર વરસાદ વરસ્યો છે અને અંજારની જો વાત કરવામાં આવે તો અંજારમાં 16 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે.
રસ્તાઓ પર અનેક વાહનો પણ ફસાયા છે. લોકો ઘોટણસમા પાણીમાંથી જવા માટે મજબૂર બન્યા છે. જીવના જોખમે લોકો જઈ રહ્યા છે, કારણ કે એક તરફ પાણીનો ધસમસતો પ્રવાહ છે તો બીજી તરફ લોકો એક સ્થળેથી બીજે સ્થળે જવાના પ્રયત્નો કરી રહ્યા છે. કેટલાક લોકો બચવાના પ્રયત્નો કરી રહ્યા છે તો કેટલાક લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવી રહ્યું છે. જ્યાં એક તરફ વાત કરવામાં આવે તો 250થી વધુ લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે, ત્યારે 16 ઇંચથી વધુ ખાબકેલા વરસાદના કારણે હાલ અંજાર પાણી પાણી થઈ ગયું છે. કેટલાક વિસ્તારોમાં કમરસમા પાણી છે તો કેટલાક વિસ્તારોમાં ઘોટણસમા પાણી છે. ભુજની વાત કરીએ કે જ્યાં ધાણેટી ગામ ખાતે પણ પાણી ભરાયા છે. તો કચ્છમાં જોરદાર વરસાદ નોંધાયો છે. ગાંધીધામમાં ભારે વરસાદ વરસ્યો છે. વરસાદના કારણે રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પાણીના પ્રવાહ વચ્ચે રસ્તો શોધવો મુશ્કેલ પડી રહ્યો છે, કારણ કે પાણીનો પ્રવાહ રસ્તા ઉપરથી પણ નદી વહેતી હોય એ પ્રકારે વહી રહ્યો છે, જેના કારણે બંને કાંઠે ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. કારણ કે વચ્ચેથી જ્યાં એક તરફથી નદી વહેતી હોય કે જ્યાંથી હાલ પાણી વહી રહ્યું છે, રસ્તાના ઉપરથી આ પાણી વહી રહ્યું છે. આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કઈ રીતે એક બાઇકને બચાવવા માટે ત્રણ જેટલા લોકો, ત્રણ જેટલા વ્યક્તિઓ મહેનત કરી રહ્યા છે. કઈ રીતે આ બાઇકને પાર કરાવી લેવાય, કારણ કે બીજી તરફથી પાણીનો ધસમસતો પ્રવાહ છે અને એ પ્રવાહમાં જો તણાયા તો ગયા એ સમજે છે લોકો, જેના કારણે જ એક સાથે 4 થી 5 લોકો એક બાઇકને પાર કરાવવાના પ્રયત્નો કરતા પણ દ્રશ્યોમાં જોવા મળી રહ્યા છે. તો ગાંધીધામમાં જે ભારે વરસાદ વરસ્યો છે, જેના કારણે તમામ વિસ્તાર હાલ પાણીમાં ગરકાવ થઈ ગયા છે એ કહેવું ખોટું નથી. તો હવે સીધા દ્રશ્યો ભુજથી સામે આવી રહ્યા છે. ભુજના ધાણેટી ગામના દ્રશ્યો છે. આપ જોઈ શકો છો, આ એક ગામ છે, આ કોઈ નદી નથી અને આ ગામમાં પાણી વહેતું જોવા મળી રહ્યું છે. ગામના વચ્ચેથી નદી પસાર થઈ રહી હોય હાલ એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, કારણ કે ધસમસતો પ્રવાહ પાણીનો છે અને આખે આખું ગામ હાલ પાણીમાં ગરક થયેલું જોવા મળી રહ્યું છે. તો છેલ્લા 2 થી 3 દિવસથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે કચ્છ જિલ્લામાં સૌથી વધુ વરસાદ અંજાર વિસ્તારમાં જોવા મળ્યો હતો.
અંજાર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં મુશળધાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદને કારણે મેઘપર ગામમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. અનેક જગ્યાએ પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપના ટીવી સ્ક્રીન ઉપર હાલ ચાર દ્રશ્યો આપ જોઈ શકો છો. અંજાર, મોડવદર, મેઘપર અને મુન્દ્રા, જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર પાણી જોવા મળી રહ્યું છે. ધસમસતો પ્રવાહ પાણીનો જોવા મળી રહ્યો છે અને આ પાણી કોઈ નદીનું નહીં, આ પાણી છે વરસાદી પાણી. વરસાદ વરસવાના કારણે વિસ્તારોમાં, શહેરોમાં, ગામડાઓમાં અને રસ્તાઓ ઉપર જે પાણી એકઠું થયું છે, આ એ પાણીના દ્રશ્યો છે અને એ પાણીમાંથી લોકો જવા માટે મજબૂર પણ થયા છે. ત્યારે કચ્છમાં કડાકા ભડાકા સાથે વરસાદ છેલ્લા 2 થી 3 દિવસથી જે રીતે વરસી રહ્યો છે અને ત્યારબાદના આ દ્રશ્યો છે, કારણ કે વરસાદ વરસવાના કારણે જે પાણી ભરાયું છે અંજાર, મોડવદર, મેઘપર, મુન્દ્રા તમામ જગ્યાએ હાલ પાણી પાણી જોવા મળી રહ્યું છે. હવે વાત કરીશું જુનાગઢની કે જ્યાં માણાવદરમાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ ઉદ્ભવી છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ધુંધવી નદીમાં પૂર આવ્યું છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. આ તરફ જંજરી ગામમાં પણ પાણી ફરી વળતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ગામના દ્રશ્યો, માણાવદર જંજરી ગામના દ્રશ્યો છે કે જ્યાં આપ જોઈ શકો છો બે પિલર સામે છે અને એ બંને પિલર આશરે 2 થી 2.5 ફૂટ જેટલા ડૂબેલા જોવા મળી રહ્યા છે. લોકો ઘોટણસમા પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બની રહ્યા છે. બીજી તરફ મંદિરોમાં પણ પાણી ભરાઈ ગયા છે. તો ગીરના જંગલમાં પણ બારે મેઘ ખાંગાના દ્રશ્યો સામે આવ્યા છે. તલાલા સાસણ હાઈવે પર બોરવાવ ફાટક પર ભારે પાણીનો પ્રવાહ વહી રહ્યો છે, જેથી વાહન ચાલકોને સાવચેતી રાખવી જરૂરી બની રહી છે. આ કોઈ નદી નથી, અગાઉ પણ મેં આપને જણાવ્યું એ રીતે હવે હાલ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ ગીર સોમનાથના છે કે જ્યાં પાણી જે વહી રહ્યું છે રસ્તા ઉપરથી વહી રહ્યું છે. ફાટક નજીકનો આ રસ્તો છે અને ત્યાંથી આ પાણી વહી રહ્યું છે, જેથી લોકો ટ્રેન આવે ના આવે પરંતુ હાલ આ પાણીમાંથી પસાર ન થાય એના માટે પણ લોકોએ સાવચેતી રાખવી જરૂરી થઈ ગઈ છે, કારણ કે આ પાણીમાંથી પસાર થવું એટલે જીવનું જોખમ નોતરવા જેવું થઈ ગયું છે. રાજ્યમાં મોટાભાગના જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ધોધમાર વરસાદને કારણે મોટાભાગની નદીમાં નવા નીરની આવક થઈ છે. અમરેલીમાં 3 દિવસથી અવિરત વરસાદ વરસતા શેત્રુંજી નદી બે કાંઠે વહેતી થઈ છે. આ તરફ નવસારી શહેરની પૂર્ણા નદીમાં પણ જળસપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. જામનગરમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી તો ધોધમાર વરસાદને કારણે વાલાસણ નદી બે કાંઠે વહેતી થઈ છે. આમ હાલ ગુજરાતમાં મેઘો ધડબડાટી બોલાવી રહ્યો છે, જેના કારણે મોટાભાગની નદીઓ ગાંડીતુર બની છે. તો કેટલીક સ્થાનિક નદીઓમાં પણ ઘોડાપુરની સ્થિતિ જોવા મળી રહી છે. નવસારી, વલસાડ, ગીરગઢડા, તમામ જગ્યાએ આપ જોઈ શકો છો અલગ અલગ નદીઓના આ દ્રશ્યો છે અને તમામ નદીઓ હાલ બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. તો હવામાન વિભાગની આગાહી મુજબ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. સૌરાષ્ટ્ર પંથકમાં છેલ્લા 2 થી 3 દિવસથી મેઘાની ધડબડાટી જોવા મળી રહી છે, ત્યારે સૌરાષ્ટ્રના રાજકોટ, જામનગર, ભાવનગર, જુનાગઢ સહિતના તમામ વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદ વરસતા નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. તો બીજી તરફ મેઘમહેર થતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો, પરંતુ ક્યાંક કહી ખુશી કહી ગમ જેવા દ્રશ્યો પણ જોવા મળ્યા. કેટલાક ખેડૂતો માટે આ ખુશીનો માહોલ છે તો કેટલાક ખેડૂતોનો પાક ધોવાઈ પણ ગયો છે, કારણ કે પાણી પૂરતું નહીં, વધારે ભેગું થઈ ગયું છે. ભાવનગર, રાજકોટ, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલીના દ્રશ્યો આપના ટીવી સ્ક્રીન ઉપર હાલ આપ નિહાળી રહ્યા છો કે જ્યાં જુઓ ત્યાં માત્ર વરસાદી પાણી જોવા મળી રહ્યું છે. તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે અને નદીઓના પાણી હવે નજીકના ગામોમાં ઘૂસી રહ્યા છે. તો ભારે વરસાદને કારણે ગુજરાતમાં મોટા પાયે હાલાકી પણ સર્જાઈ છે. અનેક સ્થળે રસ્તાઓ પર પાણી ફરી વળતા વાહનો ફસાયા છે, કાર ફસાઈ છે, બાઇક ફસાયા છે.